ભોગ બન્યાના ઋષિ ભારતીના આક્ષેપ બાદ કોળી સમાજના આગેવાનો અલગ અલગ મત આપી રહ્યા છે. એક તરફ ઋષિ ભારતી બાપુનું સમર્થન તો બીજી તરફ કેટલાક આગેવાનોએ સમર્થન ટાળ્યું છે. કોળી સમાજના આગેવાન ભોળાભાઈ મકવાણાએ સમર્થન ન કર્યું તો આ તરફ સમાજના કોઈ સાધુ હોતા નથી એમ કહ્યું અને ઋષિ ભારતી કહે છે કે હું કોળી સમાજનો સાધુ છું, અમારા કોઈ પણ સાધુએ સમાજનો છું તેવું કહ્યું નથી. સાથે સમાજ સાધુનો ગર્વ લઈ શકે પરંતુ સાધુ સમાજનો ગર્વ ન લઈ શકે તેમ પણ જણાવ્યું. તો જુનાગઢમાં ભારતીય આશ્રમમાં સમાજના 25 વિદ્યાર્થી અભ્યાસ કરે છે અને વાક્યા ગૌશાળા જુનાગઢ આશ્રમમાં કોઈ જાતિવાદ થતો નથી. લીલી પરિક્રમા સમયે ભારતીય આશ્રમનો હું વહીવટ કરું છું. સાથે એ પણ કહ્યું કે કોળી સમાજે આ મામલે વચ્ચે ન પડવું જોઈએ. સમાજના લોકોને અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિએ વચ્ચે ન પડવું જોઈએ. હરિહરાનંદ બાપુ કોઈ પણ જ્ઞાતિવાદ કરતા નથી, આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું.
કોળી સમાજને મારે એટલું કહેવું છે કે તમે આમાં કોઈ પણ જાતનું કોઈ પણ વિષયમાં પડોમાં, તમને મહેરબાની કરીને કહું છું, હાથ જોડીને કહું છું કે કોઈ જ્ઞાતિવાદ બાપુ કરતા નથી, હરિહરાનંદજી જ્ઞાતિવાદ કરતા નથી. ચોક્કસપણે હું આ ખાતરી આપું છું. અને તમને વિશ્વાસ ન આવે તો વાક્યા જે ગૌશાળા હાલે છે એમાં હું બધો વહીવટ કરું છું. જુનાગઢ ન્યા જે છોકરાઓ ભણે છે કોળી સમાજના વિના મૂલ્યે, ન્યા તમે પર્સનલી જઈ આવો, તમે જોઈ લો, જાણી લો, પછી વિવાદમાં તમે આવો. બાકી વિવાદ કોઈ પણ પ્રકારનો છે નહીં. બાપુ આપણા હિતેશુ છે, પહેલેથી રહ્યા છે અને અત્યારે હાલમાં હિતેશુ છે. અને સાધુ સમાજનો વિવાદ છે, આપણે સમાજને ક્યાં આમાં પડવાની વાત જ છે. એટલે મહેરબાની કરી બે હાથ જોડી મારી નમ્ર અપીલ છે, કોઈ સમાજ આમાં આવોમાં આગળ. અને અત્યારે જે હાલ વિવાદ ભારતીય આશ્રમ સરખેજનો જે ચાલી રહ્યો છે, એમાં સમાજનું જે અત્યારે કોળી સમાજનું જે અત્યારે લઈને હાલે છે, પણ કહેવાનો મતલબ એ છે કે સમાજનો કોઈ સાધુ હોતા નથી. અત્યારે જે ઋષિ ભારતી કહી રહ્યા છે કે હું કોળી સમાજનો છું, તો કોળી સમાજના કોઈ સાધુ હોતા નથી, સમાજનો કોઈ સાધુ હોતો નથી. સમાજ એનું ગર્વ ચોક્કસ લઈ શકે, સમાજ એનું ગર્વ ચોક્કસ લઈ શકે, પણ કોઈ સાધુ સમાજનું ગૌરવ ન લઈ શકે.